Police આવી ગઈ. રે ભાઈ, હવે પૂરું ભાઈ, હવે પૂરું, ભાગો, Police આવી, હાલો ભાગો કાકા. ઉતરા ઉતરા ઉતરા, એ ઉતરા. ઓ એ ગયા, હવે ઓલા છોકરા ગયા, એ ગયા ઓલા છોકરા. એ તુલા ભાઈ ગયા, બધા ભાઈ ગયા. હાલો એ મિત્રો, આ હા હા, તપે હે બધું. ઓહો હોય, ઓહો, અરે અરે,
એ વાય જોજો બાપુ બોલી.
હા, એલા વાહ જોજો. હાલે ગફાર, એ ગફાર, ગફાર બ્લોક ચાલુ હે. ઓ હે, આ હા હા, એ કેટલી કરી એલા?
ગરમ થઈ ગયા મોબાઈલ.
મારે કેટલી બાકી રહી?
તો ગાઈસ, આપણે બીજી હોળી આવી ગયા, દેખ લો.
ધીમા ધીમા
તાપે લે હે બાપુ, ઠેક હારું તો હાલો.
આહો ગાઈસ, એટલો બધો મજબૂત હે કે કયું ના ઉપર કાંઈ થતું નથી. લ્યો મિત્રો, આપણા માર્કેટની હોળીના દર્શન કરી લ્યો બધા. લ્યો ભાઈ, વાહ ભાઈ વાહ, ઓ વાહ ભાઈ વાહ, ઓ લે ભાઈ, કેડા સિસ્ટમ. તો મિત્રો, રામ રામ બધાને, welcome back to another Dhuleti vlog.
અને જો કાલના વિડીયોમાં પડ્યું છે ગિરનારની ત્રણ પ્રકારની હોળી.
હા, એ મુકાઈ જાય, પહેલા આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દે. તો ધૂળેટીનો દિવસ અમારો સ્ટાર્ટ થઈ ગયો છે અને હજી બધા છે ને બહાર વાટ જો ભાઈ. આને તો ભરી મેલો છે, પણ મારે થોડાક હું ધૂંજારા કરવાના હતા ને, એટલે મેં બધા અહીંયા રખડી છે. અને અમારે આ જો અમારા ગેરુના બાચકા નથી, આ કોકના છે. ત્રણ બાચકા હે ગેરુના, આ હે આયુષના ની લોકોના. અમારા જી
આ લઈ લેજે, મારું હારું આપણે રાખી દે. ઓલો કયો ઝાંઝડા રોક વેચતા હતા.
એ જીવ હોય હવે બહાર નીકળો, બહાર કોઈ હે નહીં ને. આ જાડીઓ આવી ગયો. એ આવ જાડુ, આવ આવ. આ ના લાયક આવ્યો, ના લાયક. હેપી હોલી જાડિયા, હેપી હોલી. રંગો છે નહીં, બધાને હેપી હોલી તો કરી લેગા. હેપી હોલી ચકલા, happy Holi મારી.
Happy Holi, happy Holi, રાખે ને જો. હાલ આપણે બાચકા લઈ આવી.
હેપી હોલી.
પૈસા હે? પૈસા
હેપી હોલી.
હેપી હોલી.
અમારી હોલી થોડી અલગ હે.
હાલ હાલ બાત.
તો ભાઈ ગાઈસ, હજી હું બહાર નીકળ્યો તો ને તમારા મમ્મી કે ગાઈડલા ઉપર ચડવાના હતા, દેવલ નહીં બધા જો આ રમીને વયા ગયા. એ કે હમણાં આવીએ અમે, કોકને લેતા આવીએ. હાલો હવે હમણાં હોળી સ્ટાર્ટ થઈ જાય આપણી, ફૂલ આવશે મોજ. અને આ વખતેની હોળીનો વ્લોગ રહે શાનદાર, તો લાઈક પહેલેથી જ કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હવે આ ભાઈ આ બે બાચકા લેવા જાય છે, ઓકે લેતા હો જાઓ. ચાલો ગાઈસ, આપણે છે ને હેપી હોલી સ્ટાર્ટિંગ કરી દઈએ. આ બિચારાને બાંગુડિયાને આપણે રંગી દઈએ. ઉભા રહ્યો, ચાંદલો લેતા જાય, ચાંદલો કરવાનો એને ખાલી, એને માત્ર ચાંદલો જ કરવાનો. આ બિચારા માસૂમ જાનો. આલે હેપી હોલી, હેપી હોલી.
વાહ, જોયો? Happy Holi guys, happy Holi. બાંગુ એ બટકા ભરે હો. એન એન આ કૂતરીને બિચારીને કોકે રંગી દીધું guys.
Hello guys, happy Holi मेरी तरफ से आप सब लोगों को.
હા, કાલુ ને રંગવા ભૂગી ગયા બધા, ઢોળો કરી દો. હાલો, આ બધાને રંગી લ્યો પેલા, આ બધાને રંગી લ્યો, હું વ્લોગ ચાલુ હે. રંગો રંગો, કાલુ ને ભરી મેલો. જો ભાઈ, ફૂલ બદમાશી ચાલુ થઈ ગયા અહીં તો બધાની. જો હાલો, ધુલાતાર ભાભી રંગવા જાય. હાલો, ક્યાં હે? હાલે જાડિયા.
હાલો હવે જઈએ. હું તમારા ભાભી રંગતા આવ્યો.
હા,
હાલો હાલો, લઈ જાઓ.
ઓ
હેપી હોલી માસી. મજા આવે આમ હોળી રમવાની.
કેટલી વાર બહાર?
આજે હે ને માથે રમવાનું છે દિલ ખોલી. વાહ, નાકમાં શું નાખી દઉં?
કપડા તો ભરાયમાં. હેપી હોલી, હેપી હોલી.
આજે બુરા હતું. હાલે આને
મિત્રો ભાઈ, ઝાંઝરડા રોડે હારી પેટ ભાઈ, ધૂળ ધોળીની ધમધમાટી હાલે જોવો. આ હા હા, હું તો દેખાય નહીં આમાં. હું ચકલો તો દેખાવું નહીં. જોવો, ટપ્પ વિચે ઘોડા રખદા. તો તમને કેવું લાગે છે હોળી રમીને મિત્રો?
હોળી રમીને અમને લાગી રહ્યું છે પ્રિતેશભાઈ એક નંબર. હવે મન ગાર્ડન ગાર્ડન થઈ રહ્યું છે.
હા,
ટો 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 ટો.
ચકલો તો કઈ છોકરીઓ હાડીઓ.
હા કે સાહેબ, હેપી હોળી મારા કલેજા. તમે જોવો તો ખરી કેવા દિવસો આવી ગયા.
સાહેબ તમે જોવો, અહીંયા જોવો.
ગાડીએ ગાડીએ હોળી રમાયો.
અમુક લોકો ભાષણ કરશે કે પાણીનો બગાડ કરવો નહીં, બરોબર ને? પાણીનો બગાડ કરવો નહીં, પાણીની ચિંતા આપણે 364 થી કરી લો.
અહીંયા આવ તને જાડિયા મસ્ત.
આજે બેફામ નો મારા કલેજા.
પોલીસ નું તો કયો, પોલીસ નું શું થયું હતું?
ના ના ના, એ ભાઈ ના બોલાય.
હું ના બોલાય. અહીંયા મિત્રો હદ વધારે પોલીસ ઊભી રહી ગઈ હતી, બધાના બાચકા કઢાવતા હતા ને એવું કઢાવતા હતા.
એવું હે?
બાચકા બધાને કાઢી લીધા, પછી પોલીસ વહી ગઈ ને એટલે આજુબાજુ વાળા બધા બાચકા બચકાવી ગયા. એલા એ ભરો. હા, બોલો ભૈરુજી મહારાજ. યમાં સેતાપુરથી તને હાલે કાલિયા. લે મિત્રો, ફૂલ બોમ્બ બા મેં ઝાંઝરડા રોડે જોવો. મેં અહીંયા મોબાઈલ કાઢ્યો, મેં કીધું થોડો બ્લોગ બનાવી લઉં, પણ અરે ઓલા પોલીસ નો હતો ને તો એ બ્લોગ બનાવતો, પણ મોબાઈલ હતો નહીં પાસે.
બાકી તમને જયારે મજા આવે ને ત્યારે આવી જવાનું.
લપ કરવી આજ તો કોકાઈ રે તારે. એ બટેટું મારે ક્યાં? બતાવી દો, બતાવી દો. આ બટેટા મારે ભાડિયા કો. યો માં યો યો. હાલો હાલો.
અહીંયા જો ફૂલ, વાવ, અહીંયા ફૂલ તબાહી હે, ફૂલ તબાહી. જોજો અલ્યા બિચારા બેન ને કલર લગાડી દીધો. જો કોરા હતા તોય બાંધવાન થઈ ગયું ભાઈ ખાએ ખા. ઓ બધાને રોકી લીધા હો ભાઈ, રોકી લીધા. એ ભૈરા ભૈરા, એ ભૈરા રોકીને ભૈરા, એ ભૈરા આ બેન ને નો ભરતા. એ ભૈરા બાચકા ચોરાણા, એ ચોયરા ચોયરા. ઓ આ ભાઈ ના ભરી મેલા બિચારાને. વાવ, ઓ એ ગયા હવે ઓલા છોકરા ગયા, એ ગયા ઓલા છોકરા, પતાવી દીધો ભાઈ. હવે ખતમ ખતમ, જપા જપી બોલી ગઈ ભાઈ. કલર બચકાવાનું હાલે, કલર બચકાવાનું. એ રેડું ના ખેલા. એ ભાઈ તો જો ભાઈ, એ દેવાઈ ગઈ ફોર વ્હીલ દેવાઈ ગઈ. એ ભાઈ ગઈ. એટલે બધે બાચકા બચકાવી લે અમુક તો. ફૂલ મોજ. અસલી હોલી તો ભાઈ આ બધા જ રમે, અમે તો શું કરીએ. લે ભાઈ બાચકા બચકાવો બાચકા. ચરી કઈ છોકરી જોઈ નથી જતો, કલર લઈને પૂગી જાય. જો જો જો, આના જેવા જ નથી ખૂટતા. ઓલી બિચારી છોકરી ઘરે જઈને, છોકરી જઈને ભૂરાયા થયા બળવા. Police આવી ગઈ. રે ભાઈ હવે પૂરું ભાઈ, હવે પૂરું, ભાગો. Police આવી, હાલો ભાગો કાકા. એ ઉતરા ઉતરા ઉતરા, એ ઉતરા, એ હેંગ હવે હેંગ પૂરું. એ માં ગાડી લે, એ ધુલા.
એ ભાઈ ગયા, બધા ભાઈ ગયા. એ પૈકડા પૈકડા. એ માં, એ ગાડીની ચાવી ક્યાં મારી? એ માં, ઓલા બધા લીટી થઈ ગયા. મારી ગાડીની ચાવી કોકે બચકાવી દીધી, મારે શું કરવાનું? હે, મારી ગાડી કોક ચાવી બચકાવી ગયા, મારે શું કરવું? મારે તો દંડા લઈને ઊભા છે. તબાહી મચે અત્યારે. આમ જો પૈકડા, એ એ એ એ એ ઓલી હજી છોકરીને મેલતા નથી. એ ભાઈ ફૂલ ઓ જો માં ઊભા પોલીસ વાળા. અને ગદના ગદના કોક મારી ગાડીની ચાવી લઈને ભાગી ગયું. મારી ગાડી આવે ને હું એકલો. માયરા હો, દંડા માયરા. બધા ધુલાના કામા. એને બધાની ગાડીની ચાવી કાઢ લીધી. પાડીએ બધાની ગાડીની ચાવી કાઢ લીધી અને નાખવા ગયો ને તો હેઠી પડી ગઈ. ઈ બધા ગાડી લઈને વહી ગયા. મેં કીધું હું નલ્લો હો નલ્લો, ન્યા ન્યા પડી હતી હેઠી.
ગાડી ઉપર તો મેં લીધી.
ગાડીની ચાવી કાઢીને હેઠી નાખીને ભાગ્યો પાછો દલ્લા.
કાકા પછી
ગાડી ઉપર રાખી હતી મેં.
તો હાલો મિત્રો, અહીંયા આપણી હોળી થઈ પૂરી. ભાઈ ઝાંઝર રોડે તો એકદમ ભાઈ પૂરું થવા આવ્યું હોય. પોલીસ વાળા બહુ આવ્યા અહીંયા, કારણ કે બધા ગેરુના બાત કરે ને ગેરુથી રમવાની મનાઈ છે.
માયરા એવા.
માયરા છે દંડા માર્યા, અમને જ નથી પડ્યો. હું તો માન બચ્યો. ઓલી વખતે ચકલાએ માર ખાધો તો, પણ આ વખતે મેં કોઈ માર નથી ખાધો. હાલો ભાગ્ય ઘરે. તારા બધા કેવી ધૂળેટી ગઈ મને કમેન્ટમાં કહેજો. Bye bye, happy Dhuleti.